Talod તાલુકાના વાવ ગામથી પગપાળા જતા ભાવિ ભક્તો મોટી સંખ્યામાં અંબાના દર્શન કરવા માટે પ્રયાણ કર્યું છે. ભાદરવી પૂનમના મહામેળાને લઈને વાવ ગામથી યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનો ડીજેના તાલ સાથે નાચતા કૂદતા માતાજીના રથને લઈને વાવથી નીકળ્યા. હરસોલ જીકે કોમ્પ્લેક્સ આગળ પહોંચ્યા હતા. ભારતીય કિસાન સંઘના પ્રમુખ કોદરભાઈ એલ પટેલ તરફથી ચા નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું. રાસ ગરબાની રમઝટ બોલાવી અંબાજી તરફ જવા પ્રયાણ કર્યા. રાતે અને સાંજના સમયે હિંમતનગર ઉમિયાધામના દાતા તરફથી નાહવા ધોવા અને રો રાત્રિ રોકાણની આયોજન કરવામાં આવ્યું. બીજા દિવસે વડાલી શાક માર્કેટમાં રોકાણ કરવામાં આવ્યું હતું. ત્રીજા દિવસે ખેડબ્રહ્મ અંબાજીના મંદિરે દર્શન કરી આગળ અંબાજી તરફ જવા માટે પ્રયાણ કરી બોલ મારી અંબે જય જય અંબેના નાદથી અંબાજી ચૌધરી ગેસ્ટ હાઉસમાં રોકાણ કરી સવારે જગત જનની માં અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સતત ચાલીસ વર્ષથી વાવ ગામથી અંબાજી પગપાળાના સંઘના આયોજક તરીકે પહેલેથી ચિંતિત કોદરભાઈ એલ પટેલ સંઘ સાથે બેસી આયોજન કરવામાં આવતું હોય છે. Story report by Dilip Parmar.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.